જે આપનું નામ ને પરિચય.
મારું નામ કૈલાસબેન રોહિત, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન મહામંત્રી.
જે આજે શાસ્ત્રી બાગની અંદર બધી બહેનો ભેગી થઈ છે, વિરોધ પ્રદર્શન કરે છે અને આવેદનપત્ર આપવા જાઓ છો, તો શું કહેશો, શું માંગણી છે તમારી?
અમારી માંગણી છે સરકાર સામે કે અમને જે મોબાઈલ 2019ની અંદર આપેલા એ મોબાઈલ સરકારના બગડી ગયેલા છે. એક જ વર્ષ ચાલ્યા હતા, જે હલકી કક્ષાના હતા. 2021થી બહેનો પોતાના મોબાઈલથી કામ કરે છે. આજે કેન્દ્ર સરકારમાંથી રોજે રોજ નવી નવી એપ્લિકેશનો આવતી જાય છે. આજે માથાના દુખાવા સમાન જે એફઆરએસની કામગીરી છે કે જે 6 માસથી 3 વર્ષના બાળકોને અમારે ફેસ કેપ્ચર કરી, ઈ કેવાયસી કરી, સગર્ભા માતાનું ઈ કેવાયસી કરી, ધાત્રી માતાનું ઈ કેવાયસી કરી અને એનો ફોટો કેપ્ચર લઈ અને અમારે ટીએચઆર આપવાનું હોય છે, એ કામગીરી અમારાથી થતી નથી. આજે લગભગ 1-2 મહિનાથી બહેનો બધી હેરાન પરેશાન થઈ ગઈ છે, કારણ કે ફોટો કેપ્ચર આવતું નથી. એક એક લાભાર્થી પાછળ અડધો અડધો કલાક થતો હોય છે, તો અમારે 100થી 150 લાભાર્થી પૂરા કરવાના હોય એક મહિનાની અંદર, તો અમે સવારથી લઈને સાંજ સુધી આ કામ કરતા રહીએ છીએ. તો એ બીજી બાજુ અમારા બાળકોને અમે શિક્ષણ નથી આપી શકતા. આજે સરકાર કહે છે કે પૂર્વ પ્રાથમિક શિક્ષણ ઉપર ભાર મૂકો, તો અમે કઈ રીતે બાળકોને કયા સમયે પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપીએ? બીજી બાજુ બાળકોને પોષણ આપવાનું છે, જે પોષણના દર પણ સરકારે 2018 પછી વધાર્યા નથી. આજે મોંઘવારી આસમાને પહોંચી છે, તેમ છતાં શાકભાજીના ભાવ 10 પૈસા સરકારે રાખેલા છે. પોષણના દરમાં વધારો કરે. બીજી બાજુ અમે હાઈકોર્ટમાંથી અમને જે હુકમ મળેલો છે કાયમી કર્મચારી અને 3થી 4 વર્ગના કર્મચારી કરવાનો, તો એ હાઈકોર્ટના હુકમનું સરકાર પાલન કરે અને પાલન કરે, જાહેર કરે 3થી 4 વર્ગના કર્મચારી. ત્યાં સુધીમાં અમને જે લઘુત્તમ વેતન સરકારે આપવું જોઈએ એ લઘુત્તમ વેતન અમારું જાહેર કરે. આજે એફઆરએસની કામગીરી માટે આજે 3 દિવસથી અમે મોબાઈલની ઓનલાઈન કામગીરી બંધ કરેલ હતી 4, 5 ને 6 તારીખ સુધી. આજે અમે દરેક જિલ્લે જિલ્લે રેલીઓ અને ધરણા કર્યા છે અને બહેનો સરકારને જગાડવા માંગે છે કે અમારા સવાલો ઉકેલો. અને રાજ્ય સરકારને પણ કહીએ છીએ કે અમે આટલી આટલી વખત તમારી પાસે મુલાકાત કરી છે, તમે અમને આશ્વાસનો આપ્યા છે. 2022માં પણ અમને આશ્વાસન આપેલું કે તમારો પગાર વધારો અમે બજેટમાં આપશું, તો બજેટ ગયું, ચૂંટણી ગઈ, તેમ છતાં સરકારે કોઈ પગાર વધારો જાહેર કર્યો નથી. તો અમારો લઘુત્તમ વેતન પ્રમાણે અમારો પગાર વધારો જાહેર કરે અને નવા મોબાઈલ આપે અને એફઆરએસની કામગીરી, જે પોષણ ટ્રેકિંગ કામગીરી છે એ તદ્દન બંધ કરવામાં આવે.